સવારના સાત વાગ્યાના આપણે જામનગર વટી ગયા છીએ. અને એક પડીકું આપણે હાથમાં આવી ગયો હે. તમને એમ લાગતું છે પૈસાનું લીધું, પણ એવું નથી. એક સ્પોન્સર આવી ગયા હતા, એક સેવા કરવાવાળા ભાઈ. તો સવાર સવારમાં એક પડીકું એવી લઈ લીધું ભાઈ. ચોકલેટ હતી તો ખાવું હું લાયકા પડીકું ખાઈ જાવ અને પાછા હાલતા થઈ જાય. એડથી આપણે જે થોડાક જ આગા હે ને આપણને ભટકી ગયા હે કેવું ભાઈ, ભટકી ગયા હે.
ઓળખી ગયા.
તમારી ભાષા આવડી ગયો ને.
આવડી ગયો ધીરે ધીરે.
શું કે નીતિનભાઈ, હારું?
મજા મજા.
તમે ઓલા પૈસા તો કાઢો, સ્ટોરીમાં રાખ્યા હતા એ દેખાડતા એ.
કયા કેટલા જોઈએ?
હાલો નહીં તો ગાડીમાં બેઠા બેઠા આપણે કંઈક વહીવટ કરવી.
ના, ગાડીમાં બે અહીંયા પેલા ડિસ્કસ એ પૂરા ગાડી લોક કરો.
નહીં લઈ જાય ભાઈ, તમારે
ઈ ભાઈ પૈસા નહીં જડે તારે. બીજી કઈ સુવિધા જોતી તો બોલ, ખાવા પીવાનું બીજું કઈ દર્શન.
ખાવા પીવાનું તો એમ ગોતી લેવું, ખાલી એક પૈસા એક મળી જતો તો મજા આવે.
તો તો તમે અહીંયા દર્શન કરવા આવો છો કે પૈસા ગોતવા આવો છો?
પૈસા ગોતવા. ચાલો હવે જાજો ટાઈમ બગાડાવીને આપણે વ્યાજ આવીએ. આમને તો કઈ કામ ધંધો હે નહીં. હારો હાલો આવજો.
મારે ભાઈ બહુ જાજો કામ ધંધો છે. આ તો તમારા હાટુ અમે ગાડી ઊભી રાખી.
ઓ આ આ પુશ બટન.
Thank you તા કયો, thank you તા કયો.
હાલો ભાઈ હશે, thank you. હાલો નીતિનભાઈ, મળ્યા પછી.
હા, આટલી બધી તમને સુવિધા દીધી અમે એ
રામે રામ. સુવિધા એક પણ પ્રકારની દીધી નથી મિત્રો એમને.
એટલે તમને એન્ટરટેનમેન્ટ કરાવી સુવિધા જ છે હો અત્યારે.
પૈસા દેખાતા નથી, લઈ લીધા.
ના એલા, એ લોક કરવા દે એલા, લોક
સ્ટોરી સ્ટોરી મારીને લઈ લીધા લાગે ને મિત્રો. સ્ટોરી મૂકી દે. એકાદું બંડલ હતું, હાચા તો હતા ને.
એ કે હાચા હાચા.
જો જો મિત્રો, તમને સ્ટોરી દેખાડું.
ક્યાં ગયા એલા? તો ત્રણ રીટેક લીધા હતા. જોજો આગળ.
જો હમણાં પૈસા આવશે.
મોટી ચેન, મોટા પૈસા.
જો જો કેટલા ચાર બંડલ હે, એટલે પાંચ હે એટલે અઢી.
પાંચ બંડલ છે, અઢી લાખ.
વાહ, એકેય બંડલ આપ્યું નહીં હો આપણને.
कोई तरीका है भीख मांगने का?
મિત્રો કેવું કિંગ ની ગાડી તમે જોવો તો ખરા યાર, ડમરે ડમરી ચડાઈ દીધી હે. આમને નો હોય ગાડીઓ.
The next morning.
સવારના વહેલા ચાર વાગે આપણે હાલવાનું ચાલુ કરી દીધું છે. મુકા કાકાનું સામ્રાજ્ય અહીંથી ચાલુ થઈ જાય છે. જો અહીં રિલાયન્સની શરૂઆત થઈ જાય છે. સાંજ પડે તો આપણે ખંભાળિયા પહોંચી જવાનું છે ગમે એમ કરીને. જય દ્વારકાધીશ. સવારના પોરમાં ધીરુ કાકા વિચારે કે પદિયો અહીંયા કા આવી ગયો, તો આપણે હે ને મુકા કાકાનું સામ્રાજ્ય અડધું તો વીંધી નાખ્યું હે. અને આપણા દેશનો ફ્લેગ જો સવારના પોરમાં લઈ રહ્યા છે. વાહ વાહ વાહ, મજા મોજ આવી ગઈ. મુકા કાકાનું સામ્રાજ્ય બે ત્રણ કરોડ આપી જ દ્યો.
कोई तरीका है भीख मांगने का?
નો આપત કાંઈ નહીં. મુકા કાકાનો ચા નાસ્તો હો ભાઈ, ચા તો લઈ લો મારી. સવારના સાડા સો થઈ ગયા અને આપણો નાસ્તો, આપણા સંઘનો નાસ્તો હજુ બાકી છે, પણ વચમાં આવતું મુકા કાકાનું સામ્રાજ્ય હતો. જો મુકા કાકાના ચા, ફાફડા અને મરચા લઈ લીધા છે અને દાબડો બે ગયા. અહીં સુવિધા કેવી, આજે કાર્પેટ નીચે ગાડલા છે. એ ટોની કક્કર બે હો ને ચા લેતા હો અહીંયા. હે ને નાસ્તો કરી લીધો. ઓ બાપા, હા ભાઈ ભાઈ, તો મસ્ત મજાનો રાસ લઈ લીધો હે રિલાયન્સ ના મુકા કાકાના સામ્રાજ્યમાં હાલતા થઈ જાવી. અંજોળો થવા માંડ્યો હે અને જો દોડવા માંડ્યા છોકરા. રાસ છે ને આ ભાઈ લીધો હે, તમને ખબર હે? એટલે હા પાડવાની હોય એમાં તેમે. હા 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 હા, સમજે નહીં યાર. યો યો પકડ દીધા પડાણા. ભાત ભાત ના ગામના નામ આવે છે, મજા આવે આમ વાંચવાની, હાલા જવાની મજા આવે. ભાઈ ભાઈ
પડાણા આપણે ધંધો કપાય આવ્યો નહીં ને.
એ નહીં હોય અહીંયા. એટલે એક ગામ હે ને તમે ગુજરાતમાં રાખો એટલે બે ત્રણ જગ્યાએ એક સરખા ગામના નામ હોય. ઠંડો હાલવા હાલો મુઠ્ઠીઓ વાળીને. હા, હજુ તો બહુ આગું છે. હા, હજુ તો બહુ આગું છે. તમે આમ હરાહરી જશો તો ક્યારે પહોંચશો? મનો દોડવા હાલો વાય વાય.
જો માવા લવર વાયા માવા સોળતા સોળતા જાય હો, એનર્જી બુસ્ટર. લ્યો નો હાલે ફિલ્ડર ને કાઢો.
अभी मदद है भाई, अभी मदद है।
વાહ પાડ્યો, આઉટ આઉટ. એ બોલર ને બોલ ઘા ઘા કરી. ઓરે અરે એ એ એ ગયા ગયા રોડ પે ચલા ગયા. દર્શક बैठ गए हैं देखने के लिए. નાચો લ્યો. और ये लग गया है दड़ा, ऑडियंस को लग गया है. अब सिर्फ उन्नीस बीस का फर्क है. ખંભાળિયા હવે હે ને ઓગણીસ કિલોમીટર જ રહ્યું છે અને હાલવાનો નાસ્તો કરીને પાછું ચાલુ કરી દીધું છે. જો પદયાત્રીઓ હવળે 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 મળવાના ચાલુ થઈ ગયા. હું કઈ ફાકાજીકી કરતો નથી. દ્વારકા હવે જો નાઇન્ટી સિક્સ કિલોમીટર હવે આગળ રહ્યો, એટલે ગુજરાતીમાં કેવું તો સન્નું કિલોમીટર. કાર્ડ લીધા સંપલા હાથમાં રાખવાના, સંપલાને કઈ થવું ન પડે, ઘાવ ન પડે, હા હાલો હાલો, લાકડી વાળા દાદા મંડો હાલવા આવે મુઠ્ઠીઓ વાળીને.
કઈ થવું ન પડે. વાળા દાદા છે,
હા ભાઈ, અહીંયા હું સડી ગયા છે. હાલતા હાલતા હે ને સ્પીડ લિમિટ આવી ગઈ છે કે ફોર વ્હીલર વાળાને સો દાખવી અને ટ્રક વાળાને એસી. ભારત સરકારને વિનંતી છે કે હાલવાળા માટે છે ને થોડીક સ્પીડ લિમિટ રાખો યાર. એમાં એકસો વીસ એકસો વીસ આવી એવી. તમે જો અમારા ટાયર જો ઘાય ગયા જાય, એ તમે ડમરી કાઢ્યા જાય છે. તો થોડુંક એને સ્પીડ લિમિટ રાખો હાલવા વાળા માટે. એકસો વીસ નું અહીંયા બોર્ડ મારી દીજો.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે આગળ મુકા કાકાનું સામ્રાજ્ય આવ્યું હતું, એનું પ્રમોશન કર્યું હતું. તો અહીંયા હવે નાયરાનું આવી ગયું છે, તો નાયરાની આપણે પ્રમોશન કરી નાખ્યું. થોડાક જે બે ત્રણ લાખ રૂપિયા તમારે દેવા હોય મારા ખાતામાં નખાઈ દીજો. મને કહેવાનું મન થતું હોય ત્યારે શીરાનું શાક ન થાય, નાયરા વાળાની વાત ન થાય. બોલો વાહ, બે ત્રણ લાખ રૂપિયા નાખી દીજો વહેલી તકે.
कोई तरीका है भीख मांगने का?
રાવટી ક્યાં હે? રાવટી ક્યાં હે? બુંદી આવડા. કાંઈ વાંધો નહીં, હાલો આવી જાય બધા. અરે પાકું પાકું. હા આવી ગયા આવી ગયા બધા. હા ગમટે કેમ ઓછું કરવાળું? હોગા તુમસે પ્યારા કોણ, એ કંચન એ કંચન. કંચનપુર આવી ગયો હે ભાઈ અહીંયા અમારે. હવે હાલતા હાલતા અને ખંભાળિયા થોડુંક જ આગો હે. સંઘ આગળ આગળ ને અમે વાંહે વાંહે. મિત્રો એમાં રાજા જવાય ટમેટા ને એવું બધું વીણે હે. અમારા એક સંઘમાં એક કારીગર માણા હે ટોની કરીને, ટમેટો માગી લીધો કે ખાવું જ છે એટલે આપણે હાટું. ખંભાળિયા હે ને અમે પહોંચી ગયા ને સંઘમાં એને, એટલે સંઘમાં હોય એક રાવટી આવી ગયા છે ને અહીંયા ધોન ચકાવી છે કાંઈ. તમે જોવો યાર, જામ્યા પડ્યા બધાય. ભાઈ ભાઈ, આ મોજે સંઘની. આહા હા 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 હા. લ્યા લ્યા લ્યા. એ ધક્કો મારો એને, ધક્કો મારો. હા હા, લઈ જાઓ લઈ જાઓ એને, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. તો હું કરતાલો લીધી હે, બંગડીઓ પહેરી લે. વાહ વાહ. નાથ મહાદેવ આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણો આજનો ઉતારો છે. અને આપણો સંઘ જો આ હુંડી ગાતો ગાતો હાલ્યો આવે છે. આ બાજુ આપણે રહેવાનું એવી બધી વ્યવસ્થા છે. આપણે ટ્રેક્ટર ને એવું જો આ બાજુ મૂકી દીધું છે અને રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું.